deesa તાલુકામાં મગફળીના વાવેતરમાં ભારે વરસાદથી મોટું નુકસાન. બનાસકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારથી પડેલા 4 કલાકના ભારે વરસાદના પગલે ડીસા તાલુકાના અનેક ખેડૂતોને મોટું નુકસાન ભોગવવું પડી રહ્યું છે. ખાસ કરીને 2 દિવસ અગાઉ ખેડૂતોએ ખેતરોમાં મોંઘા બિયારણ સાથે કરેલું મગફળીનું વાવેતર ભારે વરસાદના કારણે પાણીમાં તણાઈ ગયું છે. એક મહિના અગાઉ પણ ભારે વરસાદના કારણે બાજરી અને મગફળીના પાકમાં ભારે નુકસાન થયું હતું. અત્યારે તો વાવેતર થયા માત્ર 2 દિવસ જ થયા છે અને ફરી વરસાદી પાણી ભરાતા પાક નષ્ટ થવાની ભીતિ ઊભી થઈ છે. ખેડૂતોએ મગફળીના પાકમાં જે ખર્ચ કર્યો છે તે ફરી સાવ જમીન દોસ્ત બન્યો છે. સરકાર તરફથી કપાસના પાકમાં સહાય આપવામાં આવે છે, પરંતુ બનાસકાંઠાના ખેડૂતોને મગફળી અને બાજરી જેવા પાકોમાં સહાય મળતી નથી, જેના કારણે ખેડૂતોમાં ભારે નારાજગી છે. ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે તાત્કાલિક સરકારી સહાયની જાહેરાત કરવામાં આવે. અગાઉ પણ જિલ્લા કલેક્ટર મિહિર પટેલને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં હજી સુધી કોઈ નિર્ણય લેવાયો નથી. ખેડૂતોની માંગ છે કે હવે સરકારે આંખો ખોલે અને મગફળી તથા બાજરીના પાકમાં થયેલા નુકસાન અંગે વિશેષ સર્વે હાથ ધરી સહાયની જાહેરાત કરે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.